હોસ્પિટલ કાંડના મુખ્ય આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણીને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના લોકઅપમાં VIP મહેમાન તરીકે ટ્રીટમેન્ટ અપાતી હતી અને આ સમાચાર ફેલાવાના પગલે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એલ એલ ચાવડા અને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પીએસઓ લાલસંગ સાગરદાનને ઝોન એક ડીસીપીએ સસ્પેન્ડ કર્યા હતા. આ કેસમાં આજે તપાસ અધિકારી દ્વારા તપાસને આગળ વધારતા પીઆઈ સહિત સસ્પેન્ડેડ પોલીસ સ્ટાફના નિવેદન લેવામાં આવ્યા હતા. તેમજ ડોક્ટર પ્રશાંતની સરભરા કરવા મામલે સીસીટીવી સહિત આરોપને સંલગ્ન દસ્તાવેજો તપાસવામાં આવ્યા હતા. આ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર. અનિતા, ખ્યાતિ હોસ્પિટલ કાંડના મુખ્ય આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણીને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના લોકઅપમાં VIP મહેમાન તરીકે ટ્રીટમેન્ટ આપી અને હવે જવાબદાર અધિકારીઓ સામે, પોલીસ સ્ટાફ સામે કાર્યવાહી, કઈ દિશામાં તપાસ અનિતા?
જી અંકુર, જે પ્રકારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મી દ્વારા જે ડોક્ટર પ્રશાંત જે છે તેને VIP ટ્રીટમેન્ટ આપવાનો જે સમગ્ર મામલો હતો, જે મામલે હાલ પોલીસ ઉચ્ચ અધિકારીના તપાસના આદેશ બાદ તપાસ અધિકારી દ્વારા પીઆઈ સહિત પોલીસ સ્ટાફ છે તેના નિવેદન લેવામાં આવી રહ્યા છે અને આ ઉપરાંત પોલીસ સ્ટેશનના સીસીટીવી પણ તપાસ કરવામાં આવી રહ્યા છે. તો જે પ્રકારે ડોક્ટર પ્રશાંતને તેની પત્ની દ્વારા જે ઘરનું ભોજન આપવામાં આવતું હતું, જેમાં પોલીસ સ્ટેશનના જે પીઓસો જે હતા તેમની જ જે ભાગીદારી સામે આવી હતી, તેમના દ્વારા આ પ્રકારે ભોજન આપવાની કામગીરી કરવામાં આવી રહી હતી અને જેમાં પીઆઈની પણ સંડોવણી છે કે નહીં તે દિશામાં હાલ તો તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રકારે સમગ્ર મામલો જે હતો ખ્યાતિ હોસ્પિટલનો અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી રહી હતી, તે મામલામાં જે પીઓસો હેડ કોન્સ્ટેબલ જે લાલસંગ સાગરદાન હતા તેણે જ્યાંથી ધરપકડ કરીને રિમાન્ડ ઉપર હતા ત્યારથી દરરોજ ભોજનાલયની અંદર આ તેમના જમવાનું વ્યવસ્થા કરવામાં આવતી હતી. જે પ્રકારે આરોપી માટે ભોજનાલયમાં ભોજન આવે છે તેની જગ્યાએ તેની પત્ની ઘરનું ભોજન આપી જતી હતી અને તેઓના ટિફિન અદલ બદલ કરીને આ ભોજન તેઓને પહોંચાડવામાં આવતું હોવાનું સામે આવ્યું હતું. આ સમગ્ર મામલે પોલીસ અધિકારી દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે કે આ ઉપરાંત ભોજન સિવાય બીજી કયા પ્રકારની વીવીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી અને તેમાં અન્ય કયા પોલીસ કર્મીઓ કે સ્ટાફના મેમ્બરોની સંડોવણી છે કે નહીં તે મુદ્દે પણ તપાસ શરૂ કરવામાં આવી છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.